સ્ત્રીઓ મીઠાના ડબ્બામાં આ એક જ વસ્તુ મૂકી દેજો, ઘરમાં ક્યારેય પૈસાની તંગી નહીં આવે. પ્રિય ભક્તો, સુંદર મજાના આપણા ઘરમાં બહેનોએ કેવલ મીઠાના ડબ્બામાં આ વસ્તુ ખાલી મૂકવાની છે. મિત્રો, તમારા ઘરમાં ક્યારે પણ પૈસાની કમી નહીં રહે. મિત્રો, ગમે ત્યાંથી ને ગમે ત્યાંથી તમને પૈસો પ્રાપ્ત થતો રહેશે. હવે આપણા મનમાં એવું થાય કે મહારાજ, મીઠાથી કોઈ રૂપિયા આવી ખરા? વિચારો કે ના વિચારો? અને વિચારવું જોઈએ. અને એનો જવાબ એ છે, તમે જે મીઠું વસ્તુ છે ને, આપણા શાસ્ત્રની અંદરમાં મીઠાને ઉત્તમ વસ્તુ બતાવી છે. મિત્રો, આખા રસોઈનો રાજા ગણવામાં આવે ને તો મીઠું કહેવાય છે. ગમે એટલી સારી વસ્તુ બનાવી હોય અને કદાચ એમાં મીઠું ના નાખ્યું હોય તો સારું લાગે? ગળી વસ્તુની વાત નથી કરતો, પણ આપણે કોઈ પણ તીખી વસ્તુ બનાવી છે, કોઈ પણ રસોઈમાં બનાવી હોય તો રસોઈમાં મીઠા વગર સ્વાદ ના આવે. એક વાત ચોક્કસ યાદ રાખજો, ક્યારે પણ બહેનો કે તમારા ઘરમાં મીઠાનો ડબ્બો ક્યારે અડધો ના થવા દેતા કે પછી ખાલી ના થવા દેતા, અને ક્યારે પણ કોઈના ઘરેથી મીઠું ના લાવવું. આ ખાસ વસ્તુ ધ્યાનમાં રાખવી, કારણ કે મીઠું છે એનાથી જ ઘરમાં લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. મિત્રો, તમારા જીવનમાં કોઈને નજર લાગી હોય તો મીઠું ઉપયોગમાં આવે? આવે કે ના આવે? આપણા ઘરમાં કોઈ પણ પ્રસંગ હોય તો પહેલું આપણે મીઠું લઈએ કે ના લઈએ? બેસતું વરસ આવે અને વરસ બદલાય એટલે આપણા વડવાઓ કંકુ અને મીઠુંના સુકંદ કહેતા હતા. મિત્રો, મીઠું ઢોળાય એ પણ તકલીફ થાય. આપણા વડવાઓ હતા ને, ચૈત્ર મહિનામાં જો મીઠું ઢોળાણું હતું એટલો બધો કકળાટ કરે વાલા, હાથે હાથ મીઠું ના લેવાય એટલે કે દેવું વધી જાય. આ તમે કદાચ સાંભળ્યું હશે, કરજો વધી જાય. મિત્રો, આ બધી વસ્તુ મીઠાથી કેવી રીતના પ્રાપ્ત થાય? શું અંદર કઈ વસ્તુ મૂકવાથી તમારા જીવનમાં લક્ષ્મીની પ્રાપ્તિ થાય? મિત્રો, શુક્રવારના દિવસે મીઠું ખરીદતા રહો, ઘરમાં લક્ષ્મી આવશે, ચોક્કસ આવશે. મિત્રો, જે આપણા ઘરમાં રસોઈમાં મીઠાનો જે ડબ્બો છે, શુક્રવારે મીઠું ખરીદવું અને અંદર બે, પાંચ, સાત કે પછી અગિયાર, બે, પાંચ, સાત કે પછી અગિયાર લવિંગ લેવાના છે.
મિત્રો, આપ સૌ લવિંગને ઓળખતા હશો. નાનો દાણો મળે કે પછી મોટો મળે. અને મિત્રો, એ લવિંગના દાણા લઈને મીઠાનો ડબ્બો ખોલીને મીઠામાં મૂકી દેવાના છે. તમે મીઠું વાપરતા રહો, વાપરતા રહો, નવું ઉમેરતા રહેવાનું, પણ મીઠું ખાલી ન થવું જોઈએ ડબ્બામાંથી. મિત્રો, એ ડબ્બાને હંમેશા મીઠું એવી જગ્યાએ મૂકો કે મૂકવાથી પણ ફાયદા થાય. કારણ કે રસોઈ ઘર છે ને, આખા ઘરમાં રસોડું જે છે ને અન્નપૂર્ણનું વાસ છે. અને રસોડાથી તમારા આચાર વિચાર અને તમારો વ્યવહાર સચવાય. કેવી રીતે? એ રસોડામાં ભોજન બને છે, તમે ખાવશો એ ભોજન તમારા શરીરની અંદરમાં પાચન થાય છે અને એ ભોજન કરવાથી તમારામાં સારા અનુકૂળ વિચારો આવે છે અને એ વિચારો તમે લઈ ચાલો છો એટલામાં તમારા વ્યવહાર સચવાય છે. મિત્રો, ઘણાને આ ના મનાય, પણ તમે રોજ હોટલમાં ખાજો, તમારા વ્યવહાર જો ના બદલાય ને તો કહેજો, તમારા વિચાર દૈત્ય જેવા ના થાય તો કહેજો. અને કોઈ રોજ ધર્મસ્થાનનું મંદિરનું પ્રસાદ લેજો, આમાં અને આમાં કેટલો બધો ફેર પડે છે તમે જોજો. તમારે વિચાર કરવાનો છે. પણ પ્રસાદ ક્યારે મફત ના લેવો, કંઈ પણ આપણા પાસે હોય મૂકી પ્રસાદ લેવાનો. મિત્રો, ફાઇવ સ્ટાર હોટલનો શીરો ખાઓ અને ભગવાન કોઈ પણ ભગવાનના મંદિરનો પ્રસાદનો જો શીરો ખાઓ, કેટલો બધો ફેર પડે છે, આકાશ આસમાનનો ફેર પડે છે મિત્રો. એમ જ મીઠાના ડબ્બામાં લવિંગ મૂકવાથી ઘરમાં નેગેટિવ તત્વ હોય તો દૂર થાય છે, મનના વિચારો સારા આવે છે, ખરાબ વિચારો દૂર થાય છે આ બધું વસ્તુ કરવાથી. તો મિત્રો, શુક્રવારના દિવસે મીઠું ખરીદવાનું છે અને મીઠામાં આ લવિંગ વસ્તુ મૂકવાની છે. બે, પાંચ, સાત, નહીંતર પછી અગિયાર દાણા તમારે લવિંગના લઈ મીઠામાં મૂકવાના છે. બહેનોને આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. એટલા માટે મિત્રો, આ સંસારના માળામાં કમાવાનું કામ પુરુષને છે અને આ માળામાં રહી ચલાવવાનું કામ સ્ત્રીનું છે. એટલે મિત્રો, આ રીતનું પાલન કરી મહિલા એટલે કે સ્ત્રી ઘરની આ રીતનું પાલન કરી અને ઘર જો ચલાવશે તો ઘરમાં રૂપિયાની ક્યારેય કમી નહીં રહે.
સ્ત્રી એ જ લક્ષ્મીનું રૂપ છે. સ્ત્રી છે એ જ લક્ષ્મીનું રૂપ છે. લક્ષ્મી આપણા ઘરમાં રહે છે. પણ મિત્રો, આ એક પાલન કરે છે તો આવેલી લક્ષ્મી ઘરમાં ક્યારે પાછી જતી નથી, બીજી ખેંચી લાવે છે. બાકી પેલી તો રહે છે, બીજી ખેંચી લાવે છે, એ જવાનું નામ નથી લેતી. તો લક્ષ્મી ઘરમાંથી ના જાય તો પછી રૂપિયાના ઢગલા થાય. રૂપિયાના ઢગલા થાય એટલે ધનના ઢગલા થાય, પછી બધાયના ઢગલા થાય. મિત્રો, આ ખાસ એ વાત યાદ રાખજો. અને બીજી વાત છે કે આ ઉપચાર કરવાથી ઘરમાં લક્ષ્મી તો આવે છે, સાથે સાથે તમારા મનના વિચાર બદલાશે. તમારા સાથે સાથે મનના વિચાર પણ બીજા નવેસરથી નવા વિચારો આવવા મળશે. ધંધાના વિચાર આવશે, લેનદેનના વિચાર આવશે, સમાજમાં કેવું રહેવું એના વિચારો આવશે. ઘરમાં સારી એવી પ્રગતિ થશે તો પછી સારામાં સારા વિચારો આવશે અને ધંધો મજૂરી કરવાનું મન થશે. અથવા તમે ધંધો કરતા હશો, મજૂરી કરતા હશો તો એક દિવસ તમે શેઠ બનશો, સ્ત્રી શેઠોણી બનશે, લક્ષ્મી બની જશો. મિત્રો, ભગવાન શિવ અને પાર્વતી બનવામાં વાર નહીં લાગે, પણ આ ઉપચાર કરવાનો છે, બીજું મહેનત કરવાની છે. મિત્રો, ધર્મના કામમાં ઢીલ નથી રાખવાની. કોઈ પણ જગ્યાએ ધર્મનું કામ ચાલતું હોય ત્યાં બે પૈસા આપવાના છે. ક્યારે પણ કોઈનું મફતમાં જમવાનું નથી, ખાવાનું નથી, ક્યારે પણ કોઈનું લેવું દેવું એમાં ક્યારે પણ ધ્યાન દેવાની નથી. મિત્રો, આજનો વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબર કરી તમારી કુળદેવીનું નામ આ ચેનલની કોમેન્ટમાં તમે જરૂર લખી દર્શાવી શકો છો. મને ખબર પડે કે તમારી કુળદેવી માતા કોણ છે. મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગુરુ મહારાજ, જય સદારામ બાપા.